નમસ્કાર, જય હિન્દ. હું રાજભા ઠાકોર સ્વાગત કરું છું આપનું ગુજ્જુ શોના વિશેષ કાર્યક્રમ ગુજ્જુ મોટિવેશનમાં. મિત્રો, આજથી લગભગ 90 વર્ષની આસપાસ નેપોલિયન હિલની એક બુક આવી હતી, જેનું ટાઇટલ હતું થિંક એન્ડ ગ્રો રીચ. વિચારો અને સમૃદ્ધ બનો, અમીર બનો. આ વિષય પર ખૂબ જ સરસ બુક આવેલી હતી. હવે શું થયું કે લોકોને એનું ટાઇટલ જ ગમ્યું કે થિંક એન્ડ ગ્રો રીચ, વિચારો અને અમીર બની જાઓ. પરંતુ એવું નથી હોતું. એ બુકનો સંપૂર્ણ પૂરો અભ્યાસ કર્યા બાદ એને સમજવાથી આપણને ખબર પડે છે કે આપણા જીવનમાં કેવી આદતો હોવી જોઈએ, કેવી આદતો ના હોવી જોઈએ, જે આપણને આપણી પ્રગતિ, આપણી સફળતા તરફ લઈ જાય છે. આજે આપણે મુખ્ય ત્રણ બાબતોની ચર્ચા કરીશું કે જે આપને સફળ બનાવી શકે, આપને સમૃદ્ધ બનાવી શકે. દુનિયાએ થિંક એન્ડ ગ્રો રીચ કિતાબો લાખોની સંખ્યામાં ખરીદી અને એનું ટાઇટલ જ બધાને ગમી ગયું, થિંક એન્ડ ગ્રો રીચ. કલ્પના કરો, ઇમેજિનેશન કરો અને અમીર બનો. માત્ર કલ્પના કરવાથી કંઈ થઈ જાય? ના થાય. કલ્પના કર્યા બાદ એને પ્લાનિંગ કરીને એ વસ્તુને અમલમાં મૂકવી પડે, એક્શન લેવી પડે, ત્યારે પરિણામ મળે, ત્યારે સફળતા મળે. પરંતુ મોટાભાગના લોકોને તો ટાઇટલ જ ગમી ગયું, થિંક એન્ડ ગ્રો રીચ. બસ બેઠા બેઠા વિચારો, ઇમેજિનેશન કરો, કલ્પના કરો, મારી પાસે મોટા મોટા ફાર્મ હાઉસીસ હોય, મારી પાસે ઘણી બધી પ્રોપર્ટીઝ હોય, મર્સિડીઝ અને ઓડી જેવી લક્ઝરિયસ ગાડીઓ હોય, નોકર ચાકર અને બધી સવલિયત હોય, એવું બધું લોકો વિચારવા લાગ્યા. પણ એનાથી સફળતા મળતી નથી. સફળતા મેળવવા માટે સખત પરિશ્રમ પણ કરવો પડે છે, ડેડિકેશન કરવું પડે છે. આપણા અંદર રહેલી સારી આદતોને આપણે જાળવવાની હોય છે અને ખરાબ આદતોને આપણામાંથી દૂર કરવાની હોય છે. અને કોઈએ કહ્યું છે કે તમારી આદતો જ તમને સફળ બનાવે છે, એ જ રીતે તમારી ખરાબ આદતો તમને નિષ્ફળ બનાવે છે. માત્ર વિચાર કરવાથી સફળ થઈ જવાતું નથી. હું આપને એક બે એક્ઝામ્પલ દ્વારા સમજાવવા પ્રયત્ન કરીશ. એ માની લો કે સચિન તેંડુલકર, કે જેઓ ક્રિકેટના ભગવાન કહેવાય છે, જો એમણે ખાલી ઇમેજિનેશન કરીને બેસી રહ્યા હોત કે હું વર્લ્ડનો બેસ્ટ ક્રિકેટર બની જઈશ, બેસ્ટ બેટ્સમેન બની જઈશ, તો એનાથી એ બેટ્સમેન ના બની શકે. એમણે મેદાનમાં પરસેવો પાડ્યો છે, એમણે પોતાના ખાવા પીવાની આદતોમાં ધ્યાન રાખ્યું છે, પોતાની ફિટનેસનું ધ્યાન રાખ્યું છે, એમણે પોતાની એકાગ્રતા માટે યોગા કર્યા હોય. આ બધી જ વર્ષોની તપસ્યા હોય છે, વર્ષોનો પરિશ્રમ હોય છે, ત્યારે તમે તમારા ફિલ્ડમાં સફળ થાઓ છો.
કંઈક એચિવમેન્ટ પ્રાપ્ત કરો છો. તમે એક સામાન્ય એક્ઝામ્પલ સાથે કનેક્ટ કરવા પ્રયત્ન કરું છું કે જો દરજી એમ કહે છે કે મારે સારામાં સારો સૂટ કે શેરવાની ડિઝાઇન કરીને બનાવી છે, તો માત્ર એને ડિઝાઇન કરવાથી કે કટિંગ કરી દેવાથી એનું કામ પૂરું નથી થતું. એણે જે કાપડ, જે મટીરિયલ લીધું છે એને ડિઝાઇન પ્રમાણે કટ કરવું પડે છે અને ત્યારબાદ એને સિલાઈ તેમજ આગળની પ્રક્રિયા કરવી પડે છે, ત્યારે એ ફાઇનલ પ્રોડક્ટ બનાવી શકે છે. મિત્રો, આપણે ખાલી કલ્પના કરી લઈએ કે મારે ત્રીજા માળે પહોંચવું છે કોઈ ઓફિસના, તો કંઈ આપણે ત્રીજા માળે કલ્પના કરવાથી પહોંચી નહીં જઈએ. ઇમેજિનેશન કરવાથી આપણે ત્યાં ત્રીજા માળે પહોંચી નહીં શકીએ. આપણે સીડી ચડવાની શરૂઆત કરવી પડશે અને ત્યારે આપણે ત્રીજા માળે પહોંચી શકીશું. એટલે હું આપને એ કહેવા માંગુ છું કે સફળતા પ્રાપ્ત કરવી હોય તો પહેલા આપનો ધ્યેય નક્કી કરો, આપનો ગોલ નક્કી કરો. મિત્રો, આપણે ચાંદ પર પહોંચવાનું સપનું જોઈશું ને તો કમસે કમ દોસ્ત તારા સુધી તો પહોંચી જ શકીશું. ધ્યેય હંમેશા ઊંચો હોવો જોઈએ, મોટો હોવો જોઈએ. અને હા, તમારો ટાર્ગેટ છે ને એ દુનિયાને ઇમ્પોસિબલ લાગવો જ જોઈએ. જો ઇમ્પોસિબલ ના લાગે ને કે એમ લાગે કે ભાઈ સામાન્ય છે, ભાઈ આને સમોસાની કે આની લારી કરી અથવા આને ચાની કેટલી કરી, તો એ ધ્યેય તમારો એવો હોવો જોઈએ કે મારે 5 સ્ટાર હોટલ બનાવવી છે, તો તમે કોઈક સારી હોટલ અથવા કોઈક, આ તો એક એક્ઝામ્પલ છે, તમે વિચાર્યું કે તમારે રોલ્સ રોયસ ગાડી લેવી છે તો તમે મર્સિડીઝ કે ઓડી કે BMW આવું કંઈક લઈ શકશો, ત્યાં સુધી પહોંચી શકશો. માટે આપનો ગોલ ખૂબ જ મોટો હોવો જોઈએ અને હા, તમારા અંદર એ ગોલને પ્રાપ્ત કરવાનું જુનૂન પણ હોવું જોઈએ. મેં જે અભ્યાસ કર્યો છે, મેં જે બુકો વાંચી છે, જે રિસર્ચ કરું છું હું, એમાં મેં ત્રણ પ્રકારના માણસો આઈડેન્ટિફાઈ કર્યા છે. લોકોની મેન્ટાલિટી ત્રણ પ્રકારની હોય છે. સફળ તો થવું છે, સમૃદ્ધ પણ થવું છે, પરંતુ એ લોકો બધા જ સફળ નથી થઈ શકતા. તો એનું કારણ શું છે? તો એમાં મેં ત્રણ પ્રકારના વ્યક્તિઓને આઈડેન્ટિફાઈ કર્યા. ત્રણ પ્રકારની મેન્ટાલિટી ધરાવતા લોકો હોય છે. પહેલા લોકો એ પ્રકારના હોય છે, એમની મેન્ટાલિટી એવી હોય છે કે કલ્પના તો કરે છે કે મારે ફલાણો બિઝનેસ કરવો છે, મારે આઈએએસ આઈપીએસ બનવું છે, મારે જીપીએસસી ક્લિયર કરવું છે, પરંતુ એ કલ્પના કર્યા પછી એને અમલમાં મૂકતા નથી. એક્શન્સ, એક કહેવત છે, action speaks louder than your words. તમારા શબ્દો કરતા તમે જે પરિણામ મેળવો છો, જે સિદ્ધિ હાંસિલ કરો છો, એ વધારે પ્રભાવશાળી હોય છે. મિત્રો, પહેલા પ્રકાર મેં તમને કહ્યું કે કલ્પના કરી લીધી પરંતુ એક્શન નથી લેતા, એ લોકો ક્યારેય સફળ થઈ શકતા નથી, એ ક્યારેય અમીર બની નથી શકતા, સમૃદ્ધ નથી થઈ શકતા. એનાથી આગળ એક સ્ટેપ જઈએ તો બીજા પ્રકારના લોકો, કે જે લોકો એક્શન પણ લે છે, પ્રયત્ન કરે છે, મારે આ બનવું છે, મારે આ બિઝનેસ કરવો છે, પછી એને એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો પણ કરે છે, પરંતુ એક બે નિષ્ફળતા મળવાથી નિરાશ થઈને એ પોતાનો ગોલ, ટાર્ગેટ છોડી દે છે અને નિરાશ થઈને પાછી સામાન્ય જિંદગી જીવવાનું ચાલુ કરી દે છે. દુનિયામાં કંઈક હટકે કરવું હોય, દુનિયામાં કંઈક તમારે માઇલસ્ટોન બનાવવું હોય, તમને કોઈ યાદ કરે અથવા કંઈક નવા કોન્સેપ્ટ સાથે તમારે આવવું હોય તો તમારે સખત મહેનત કરવી પડે, જુનૂનથી કામ કરવું પડે, પેશન્સ હોવું જોઈએ. હવે આપણે વાત કરીએ ત્રીજા પ્રકારની મેન્ટાલિટીની, કે જે લોકોના અંદર બર્નિંગ ડિઝાયર હોય, એક આગ હોય, કંઈક કરી બતાવવું છે, કંઈક બનીને બતાવવું છે, દુનિયા મને યાદ કરવી જોઈએ. તમારા મા બાપ સમૃદ્ધ છે, તમે સારા પરિવારમાં જન્મ્યા છો, તમારી પાસે બધી જ સુખ સાહેબી અને સગવડ છે. હવે તમારે ખાલી તમારા કેરિયર, તમારો ગોલ નક્કી કરીને એ દિશામાં આગળ વધવાનું છે. પરંતુ જો તમારી દિશા સહેજ પણ આડીઅવળી થઈને સાહેબ, તમે તમારા ધ્યેય સુધી નહીં પહોંચી શકો. એક નાનકડું એક્ઝામ્પલ આપું કે એક વિમાન જે મુંબઈથી દિલ્હી તરફ ઉડાન ભરી રહ્યું છે, આમ અહીંયા આ મુંબઈથી નીકળ્યું ને અહીંયા દિલ્હી જઈ રહ્યું છે, પરંતુ જે વિમાનની જે નાક હોય છે, દિશા એક સહેજ એક ડિગ્રી ખાલી આમ અથવા આમ થઈ જાય તો વિમાન બોમ્બેથી દિલ્હી જવાના બદલે હજારો કિલોમીટર દૂર જઈ શકે છે. તમારા જીવનના લક્ષ્ય સુધી તમે પહોંચી શકતા નથી. માટે તમારો ગોલ બહુ જ પર્ટિક્યુલર હોવો જોઈએ અને તમારી દિશા ક્યારેય સહેજ પણ આગી પાછી થવી જોઈએ નહીં. રોજ તમારે સતત મંથન કરવું પડશે કે મારે આ ધ્યેય પ્રાપ્ત કરવું છે, મારે આ મુકામે પહોંચવું છે, અને તો જ તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. જ્યારે તમે તમારા ગોલ નક્કી કરો છો, તમારો ટાર્ગેટ નક્કી કરો છો, ત્યારે એના પાછળનું કારણ પણ બહુ જરૂરી છે. વાય તમારો ખૂબ જ મજબૂત હોવો જોઈએ. Why I want to become so and so, why I want to achieve this goal. એક બર્નિંગ ડિઝાયર હોવું જોઈએ, એક જબરજસ્ત કારણ હોવું જોઈએ, તમારા ધ્યેય હોવું જોઈએ કે મારો છોકરો માસ્ટર ઓફ સર્જન બનવો જોઈએ, મારો છોકરો મોટો બિઝનેસમેન બનવો જોઈએ. કંઈક તો બર્નિંગ ડિઝાયર હોવું જોઈએ ને, તો તમે એ કરી શકશો. ઘણીવાર અશક્ય લાગતા લક્ષ્ય આપણે પ્રાપ્ત એટલા માટે કરી શકીએ છીએ કારણ કે એ લક્ષ્ય પ્રાપ્ત કરવા પાછળ આપણી પાસે બહુ જ મોટું કારણ હોય છે. તમને એક નાનકડું એક્ઝામ્પલ આપું કે સપોઝ કે કોઈ તમને એવું કહે કે માની લો કે 1 ફૂટ પહોળાઈ વાળું, 1 ફૂટની પહોળાઈ હોય અને 5 મીટરની લંબાઈ હોય એવા પાટિયા પર તમારે ચાલવાનું છે અને તમે એ ચાલશો તો તમને 5000 રૂપિયા આપવામાં આવશે. તો તમે ના પાડવાના છો? સ્વાભાવિક રીતે તમે હા પાડીને 5 મીટર ચાલવાના છો, કારણ કે 5000 મળે છે. હવે એ જ પાટિયાને 20 માળની બે બિલ્ડિંગ હોય, 20 માળની 20 માળની બે બિલ્ડિંગ હોય અને અહીંયાથી અહીંયા મૂક્યું હોય અને તમને કોઈ એમ કહે કે તમને 5 લાખ રૂપિયા આપીશું, આ પાટિયા પરથી ચાલીને તમે આ બાજુ આવો, તમે ચાલશો? 1 કરોડ રૂપિયા આપે ને કોઈ તો પણ તમે ના પાડી દેશો. 20 કરોડ આપશે ને તો પણ ના પાડી દેશો. કેમ? કારણ કે 20 માળની બિલ્ડિંગ છે, રિસ્ક છે, જોખમ છે. તમે સિમ્પલી ના પાડી દેશો, નહીં થાય, નથી કરવું. કલ્પના કરો, ભગવાન ના કરે તમારી સાથે એવું થાય, પરંતુ એક ઇમેજિનેશન છે, કારણ કે મારે જે વાત તમારા અંદર ઉતારવી છે એના માટે આ એક્ઝામ્પલ આપવું પડે એવું છે. કલ્પના કરો કે આ માળે તમે ઊભા છો આ બિલ્ડિંગમાં અને આ બિલ્ડિંગના કોઈ, મતલબ ઉપરથી જે આવીએ તો ત્રીજો કે ચોથો માળ જે આવે એ માળ ઉપર તમારું કોઈ અંગત સ્નેહી સ્વજન કે તમારું બાળક ફસાયેલું છે ને એ બિલ્ડિંગમાં આગ લાગી છે અને તમારે એને બચાવવા જવું છે. તો સાહેબ, તમે એ બિલ્ડિંગ પરથી અહીંયા એ જ પાટિયા પર ચાલીને જશો. ફરક શું પડ્યો? પહેલા જે વસ્તુ 5 લાખ કે 5 કરોડમાં પણ કરવા નહોતા માંગતા, એ વસ્તુ તમે તરત વિચાર્યા વગર કરી દીધી કે જવું પડશે, મારું બાળક છે. તો હું તમને આ એક્ઝામ્પલ દ્વારા એ સમજાવવા માંગુ છું કે જ્યારે તમારું કોઈ ગોલ કે ટાર્ગેટ કે લક્ષ્ય નક્કી કરો અને એને પ્રાપ્ત કરવા માટે, એ એચીવ કરવા માટે જો તમારા અંદર એક મજબૂત કારણ હશે ને એ વસ્તુ મેળવવા માટેનું, સાહેબ, તમે પ્રાપ્ત કરીને રહેશો. તો આ હતી સફળ અને અમીર બનવા માટેની ત્રણ પ્રકારની મેન્ટાલિટીની વાત. ચાલો મિત્રો, આજે એક સરસ અસાઇનમેન્ટ તમને આપું છું. તમે તમારી ડાયરી અથવા ઘરે જે નોટબુક યુઝ કરતા હોય એમાં તમે તમારી ત્રણ એવી આદતો નોંધો, લખી દો કે જે આદતો ખરાબ છે પરંતુ તમારા જીવનમાં કોઈ કારણસર, કોઈ સંગતના કારણે કે કોઈ અન્ય કારણે ઘૂસી ગઈ છે, જે તમને તમારો ધ્યેય પ્રાપ્ત કરવામાં નડે એવી છે. તો એવી આદતોનું લિસ્ટ બનાવો અને એક બીજા પત્તા પર ત્રણ એવી આદતો લખો કે જે આદતો તમે તમારા જીવનમાં ઉમેરશો તો તમે તમારા ધ્યેય અથવા તમારા ગોલને તમે તમારા ધ્યેય અથવા તમારા ગોલને એચીવ કરવામાં એ આદતો મદદરૂપ થશે.
આ લખો, એના પર મંથન કરો. આશા રાખું છું કે અમારી આ મોટિવેશનલ વાતો આપને ગમતી હશે. અમે જોવા માંગીએ છીએ તમને સફળ. આજનો વિડીયો આપને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને હા, અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને લાગે કે તમારા મિત્રો કે સગાવાલાને આ વિડીયો મોકલવા જેવું છે તો લિંક શેર કરવા વિનંતી. હું આપ સૌની રજા લઉં છું. રોજ સવારે 8 વાગે મળીશું ગુજ્જુ મોટિવેશનમાં. મિત્રો, જોતા રહો GUJJU SHOW. રાજભા ઠાકોર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ.